મકાન નહીં, તું ન સમજાય. અમુક અમુકની મજા એમ છે. એટલે જ્યાં નજર કરશો ને આ તમને મોજ આવે. એક જણો ફૂલ થઈ થઈ ગયેલો ને તે પોલીસ વાળાએ પકડ્યો, બે દંડા માર્યા. એટલે એ આટલું બધું પીને નીકળો, આટલું પીવાય? પીવાય, માપે પીવાય. માપ બહારની વસ્તુ ખોટી છે. આટલું બધું પીવાય? પેલો કે પણ સાહેબ આમાં લોચો પડ્યો. કે શું? કે મજબૂરીમાં પીધું. એટલે પીવાની મજબૂરી હોય કે હા. આમ શું સાહેબ, આમ મેં બોટલ ખોલીને પછી ઢાંકણું ખોવાઈ ગયું. ખુલ્લી બોટલ રખાય નહીં સાહેબ, ચડી જાય. એટલે મને વિચાર આવ્યો કે પછી પી જવાય, એટલે પી ગયો તો ચડી ગયો. ના, હમણાં એક જણો દારૂડિયો, ફૂલ દારૂડિયો હતો ને, એને ભૂત વળી ગયું. પીવા વાળા ચોવીસ કલાક ફૂલ ને એને વળી ગયું ભૂત. તે ભૂત અકળાઈ ગયું. ચોથા દાડે ભૂત ભૂવા આગળ ગયું, મને બહાર કાઢો, આ કોથળી સિવાય કાંઈ પીતો નથી. કે ના થોડું ચવાણું તો ખા, કે ના કોથળી સિવાય કાંઈ નહીં. મજા આવે, એની મજા જ આખી અલગ છે. એટલે પીવાવાળા જો કે આપણા કડીમાં કોઈ છે નહીં, કડીમાં તો એવું બધું ચાલતું નથી. આપણે હજુ પ્રોગ્રામ કરવો છે, પણ આ બધી હો ગૌ શેટાની વાત છે, હો ગૌ આખાની વાત કરીએ છીએ. આઈની વાત આયા કરાય નહીં, એની મને ખબર છે. આઈની વાત બહાર કરો, બહારની વાત આય કરો. વારા ફરતી વારો.
કે મારી કરતા હરતા છે હેંગાલી કાલી કાતર જણ મારી સતી દેખના તિલ કરનારી જગને મમણ જયો જળ ધારે. ધવા ધવળ કર ધવ ધવ ધવડા કૃષ્ણા ગોજા કકત્ર કમણા એ ચલા ચલા મોટા ચપલા વિઘ્ના વિઘ્ન ભવાલા વિમલા સુભગા શિવા ગયાત્રી જંપા પરિયા પારંપાર પલંબા પિતા ગણિતા ગણિ પ્રતલંબા ને જન્મારાજ હૃદય યમલંબા એ સંસ્કારી દાતા રતનિયા ત્રિપુરા રણિદા રાધનિયા કોહમ સોહમ અખિયા અભિયા અલ્પજયા વિદ્યા મયા. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. અરે ચરણો પખાડે જા સાગર પ્રથી, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાડે જા સાગર પ્રથી, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર. નેજો ઠાકર નો યાભે રાજ, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. અરે દ્વારિકાના દેવની વાત જ નો થાય, મારા રણુજાના રાયની વાત જ નો થાય. આ સરકારી એવો કળિયો રે જાણે ગાતો વાછરો ગાયવારી નાય ગાયવારી નાય સંતોના સરદાર રે રે ગણનો વારો ઘડિયો રે જાણે ગાતો વાછરો ઘડિયો રે જાણે ગાતો વાછરો. આ મારે તમારા હમ મને વાલા વાલા લાગો છો, હે ભવાના લાગો મને બહુ પિયારા લાગો છો, ભવાના લાગો મને બહુ પિયારા લાગો છો, તમારા હમ મને વાલા વાલા લાગો છો.
આજ ભવાણી કલ્યાણી માળા બેન ભક્તિઓ કરો મોરા કંઠ ગો ભવાની હાથ હાથ જુગ જુગની જાહે દેવી દયાળી મોમાય દમ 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 રોમ રોમ દયા ધરમ આવે સાધડી ભવાની વાણી દેવી ભીરદારી કે પ્રાત કમનો જંગ તાધે લાગ તાધે લા ચુની સાધણી માલા પે ઢમ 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 રોમ તાલે તાલ ઘેર ઘેર ગુગવે ભવાન, તાલે તાલ ઘેર ઘેર ગુગવે ભવાન, તાલે તાલ ઘેર ઘેર ગુગવે ભવાન.
માણા બે જગ્યાએ લૂંટાય. ક્યાં ક્યાં? એક વગડા વચ્ચે લૂંટાય અને એક પાંચ વચ્ચે લૂંટાય. એમાં ફેર કે પાંચ વચ્ચે લૂંટાય એ ધર્મના માટે લૂંટાય અને વગડા વચ્ચે લૂંટાય ને તો પોતાના ખોટા કર્મના માટે લૂંટાય. આ સો ટકાની વાત છે. હા, બહુ સાચી વાત છે. આ સમજવા જેવું છે કે તમારું કોઈ જો બૂચ મારીને જતું રહે તો માની લેવાનું કે ખોટા રૂપિયા આવી ગયા છે, નહીં તો એ ફાવે નહીં. પણ ધર્મના અર્થે તમે રૂપિયા વાપર્યા હોય ને તો કોઈ ઢાંકણા ફીટ કરવા વાળો તમને મળે નહીં. એ સો ટકાની વાત છે. હનુમાનજી બચાવી લે. આજે અંતરના ભાવથી લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવવાનો અનેરો અવસર છે, એની મજા છે.
અરે મલાવ રાવના મેલવાડી મારી કોડીના કાગરે બેહનારી માં. અરે હાલ મારી હાલ તારા નંબર વાયગા, હાલ મારી હાલ તારા નંબર વાયગા માં.
જય મારી મેલડી ખમા.
અમારા હનુમાનજીને તોલો ચડે. ભક્તો ચડાવે તોલો તમને હો, ભક્તો ચડાવે તોલો તોલો મારા હનુમાનજીને તોલો ચડે. હા,
આ મારા હનુમાનજી, હા. વજનની એઠી પણ લાગે બહુ મેઠી હો ભાઈ. ઈ ચા છે. અમે એક જગ્યાએ ચા પીધી તે એક બેનના વખાણ કર્યા. મેં કીધું બેન બા, એ બેન બા, બેન બા. મને કે હા, તમે ચા બહુ સારી કરો છો, એકચ્યુઅલી તમે ચાના કારીગર છો. હા તો બેન ભણેલા બહુ. એ મને કે ભરતભાઈ અમારા ઘરની ચા સારી જ હોય. બેન બાના વખાણ મેં કર્યા, બેન બા તમે ચા બહુ સારી કરો છો. બેન બા ભણેલા બહુ હતા, ડિગ્રી ઉપર ડિગ્રી વાળા. તે મને કે ભરતભાઈ એકચ્યુઅલી અમારા ઘરની ચા સારી જ હોય. અમે એકચ્યુઅલી એવું છે ને કે ખાયણી દસ્તો મળ્યા નહીં ને કે આદુ મોઢેથી ચાવી જ નાખ્યું, એટલે ચા તો મીઠી બનવાની જ છે. મેં કીધું હા. મને કે બીજો કપ આપું? મેં કીધું ના ભાવે લેવા દો. એ ઓલી પીધી છે ને હમણાં ફુવારો થઈને બહાર આવશે. હા, આવું થાય ઘણી વાર. હાચું કહું. બીજા ગામમાં ગયા તો સામેથી કીધું કે ભરતભાઈ આદુવાળી ચા પીશો? મેં કીધું ના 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 ના, એ નહીં, એ નહીં, નહીં, આદુવાળી તો રેવા દો. મને કે તો ઘરની બહેનો ચોખ્ખું દૂધ પીશો? મેં કીધું ઈ આબા દો. તાહરું ભરીને દૂધ આપ્યું બહેનો, સાંભળજો, તાહરું ભરી. તો આપણે કલાકાર એટલે થોડુંક આપણે આમ આગ્રહ કર્યો, આપણું થોડુંક આમ થવું છે ને ભાઈ, આપણી પાછું આમ થોડુંક શું કહેવાય એને એજ્યુકેટેડતા બતાવવી પડે. બહાર જઈએ તો, આ તો ઘર છે એટલે વાંધો ન આવે, પણ બહાર જઈએ તો થોડું આમ આમ રહેવું પડે, તો એમને થવું જોઈએ કલાકાર છે. એટલે અમે આગ્રહ કર્યો, મેં કીધું મોટા ભાઈ તમે જરા ઘરની બહેનનું ચોખ્ખું દૂધ છે થોડું ઓછું કરો. તો ઘરધણીએ મને આગ્રહ કર્યો, અરે ભરતભાઈ મહેમાન માટે માથું આપી દેવાય, દૂધ હું ચીજ છે પી જાઓ. અરે પણ મેં કીધું વધારે છે ઓછું કરો. અરે પી જાઓ. અરે મેં કીધું આ તો હારા બાર ફેટનું હોય ઓછું કરો. મને કે પી જાઓ, અમે સમજશું પાડો થઈ ગયો તો. એટલે પાડા, અમારી ગણતરી પાડામાં થઈ. બોલો કોણ હું આપણને હું સમજે ઈ નો સમજાય. એટલે એવો મંગલમય માહોલ છે ભાઈ.
હે રામા હે રામા હે રામા રે, હે રામા હે રામા હે રામા જય રામ. આ મોજા. જય હો.
એ બાબા, તમે કડી નગરમાં બેઠા, તમે વડવાળા નામથી ઓળખાણા. તમે કડી નગરમાં બેઠા, વડવાળા એ નામથી ઓળખાણા. કે ભક્તોની વારે ચડતા રે, એ ભક્તોની વારે ચડતા મારા દાદા. આ શૈલેષભાઈ, એ દાદા તારી લાલ ધજાયો ફરકે, જોઈ મારું મન હરખે રે, એ જોઈ મારું મન હરખે મારા દાદા, જોઈ મારું મન હરખે રે, એ જોઈ મારું મન હરખે મારા દાદા. એ એ એવી સરસ મજાની મંગલમય પાંચ પાંચ દીવડાની આરતી રે મારા હનુમાનજીની થાય. કંકોરે કેસરના દાદાને સાટણા છંટાયો, કંકોરે કેસરના દાદાને સાટણા છંટા. જય બજરંગી. આમોદ.
હે વડવાળા હનુમાન દાદા ભક્તોને રાજી થાય, વડવાળા હનુમાન દાદા ભક્તો રાજી થાય, આશીષ આલે રે મારા વડવાળા હનુમાન, આશીષ આપે રે મારા વડવાળા હનુમાન.
સર્વે સંત ભેખ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. શાંતિ કરો માતુ જગ ભરણ હનુમાની ઘડાન ઘડા ભવગા કે નમો આધ નારાયણી મારી સ્વરૂપ વેરા. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજામ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજામ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. એવા વડવાળા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં એવો દેવ છે સાહેબ પશુધર બેલી બાગ બનેલી ઘટા નવેલી ગહેરેલી અંજની કર હેલી સરવા સેલી હોમ હવેલી હોમંગી રામાનુરંગી ચિત સુરંગી અને બિરદ ઉમંગી બજરંગી જય બિરદ ઉમંગી બજરંગી. એવો દયાળુ દેવ, અને એમાંય કડીની શાન છે વડવાળા હનુમાનજી, એટલે કડીની એક શાન છે સાહેબ. તમારે એડ્રેસ કોઈને પૂછવું ન પડે, ખાલી એમ કહી દો ને કે વડવાળા હનુમાનજીએ જવું છે, એટલે કોઈને તમારે પૂછવું ન પડે. કારણ નાના નેહડાથી લઈ જમદટ જાંબુવાન અને નલ અંગદ સુગ્રીવ નોરિયા બધાય હતા ભેળા. રામના સૈન્યની માલપા બધાય હતા, જાંબવાનજી હતા, નલ હતા, નીલ હતા, સુગ્રીવ હતા, અંગદ હતો. પણ કવિ કાગ એમ લખે છે કે જમદટ જાંબુવાન અને નલ અંગદ સુગ્રીવ નોરિયા, પણ હજી લગ હનુમાન ઈ તો કાયમ બેઠો કાગડા. એક મહાનગરથી લઈ અને નાના નેહડા સુધી વ્યા જાઓ, કદાચ ને કોઈ મહાનગર હોય અહીંયાથી લઈ નાના નેહડા સુધી વ્યા જાઓ, કદાચ ને બીજા કોઈ મંદિર હોય કે ન હોય, પણ નાના નેહડાથી લઈને મહાનગર સુધીની વાત કે ક્યાંય એવી જગ્યા ન બને કે જ્યાં હનુમાન ન બેઠો હોય. સાહેબ, કોઈ જગ્યા એવી ન હોઈ શકે કે જ્યાં હનુમાનજી મહારાજ નો બેઠો હોય. અને એટલું નહીં, બધાએ કદાચ ને એના માટે થઈને કંઈક અપેક્ષા રાખી હશે, પણ આને કોઈ અપેક્ષા ન રાખી હો ભાઈ. હા, રાજસત્તામાં જે દી ભડકા પાડ્યા તે દી એ ધૂળોમાં ધામા નાખ્યા. આમ તેમ તો કરી, પણ જેની રાજસત્તામાં ભડકા પાડ્યા એને ખબર પડી ગઈ કે આ રાજસત્તાની મારી પાસે કાંઈ છે નહીં, તો કે મારા રામને વાલો થવા માટે કરવું શું? અને સાહેબ એક બે નહીં, જેથી માં જાનકીની શોધ કરવા લંકાની માલપા ગયા ને, એ સમુદ્રને જેની છલાંગ મારી, સમુદ્રને છલાંગ મારી અને લંકાની માલપા ગયા. લંકાની માલપામાં ભગવતી જ્યાં ભવા બેઠી છે, જ્યાં જાનકી બેઠા છે, એ ઝાડની નીચે માં જાનકી બેઠા હતા. હનુમાનજી મહારાજ ઝાડની અંદર છુપાઈ અને જોવે છે કે આ બેઠી ઈ જ હશે. હે, આમ દ્રષ્ટિ કરી, પણ જેવી દ્રષ્ટિ કરી ત્યાં તો ઓળખી ગયો ભલા માણા. નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મહેશ બરની, નમો રાજકારણ કપેશત ધરની, એ નમો બ્રહ્મ રૂપી મહાપ્રાણ દાતા, નમો જગ પક્ષી પ્રયત્ન દાતા, નમો દાનની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા અને રમે રાસ્તો ગંબાળા હોલાસી પુરે સાથી એક એક રંગે પ્રકાશી લહે તાલા બ્રહ્માંડ એકી અવાજે ઈ તુહારે અનોઠા વાજિંત્ર વાગે નિશા સામળી કામડી ઓટકાળી અને તુહી કાળ રાત્રિ નામી કરાણી તુહી તાલ લેજે ઝીણી ઝબુકે અને ફરે આપકા પંથ ફેરા.
ચૂકે મહાની દ્રષ્ટિ પડી, ઓળખી ગયા હો. માં આગળ આવીને બધી વાત કરી, કોણ છો તું? કે હું રામનો દૂત છું, હે રામનો સેવક છું. અને જોજો, નાના થવામાં જે મજા છે ને સાહેબ, મોટા થવામાં નથી. હા, હનુમાનજી મહારાજ નાના થઈ ગયા, હું રામનો દૂત છું, એનો સેવક છું. પણ કે ઓળખાણ કઈ? મુદ્રિકા કાઢી અને ભગવાનની માં જાનકીના સામે ધરી જાનકી જોઈ રહ્યા, મુદ્રિકાને જોઈને આંખની માલ પરથી ટપ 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 આહુડા પડવા મંડાણા. એ આહુડાને જોઈને હનુમાનજી મહારાજ એટલું બોલે કે માં રો માં, કા કે હવે તો અમે ઠેઠ દરિયાને કાંઠે આવી ગયા છે ને હવે લંકામાં આવતા વાર નહીં લાગે, તારા દુઃખના દિવસો છે ને હવે ગયા સમજમાં. પણ ભગવતી સામે વાર્તાલાપ કરતા હનુમાનજી મહારાજની દ્રષ્ટિ આમ કે નામ શેઠાની માલપા પડી. પણ જેવી દ્રષ્ટિ શેઠામાં પડી ને હનુમાનજી મહારાજે આમ કે નામ જોયું ને માને ધીમે કરીને એટલો પ્રશ્ન પૂછ્યો કે માં, આ વાડની માલપા શું લગાવ્યું છે? હે, આ વાડમાં શું લખાયું છે? કે હનુમાન, એ મેં સિંદૂર નાખ્યું છે વાડમાં. કા કે હેઠો પૂરો છે, પણ કે શું કામ? અને તેથી માં જાનકી મરક મરક દાંત કાઢીને હનુમાન સામું જોઈને એટલો બોલ્યા છે, હનુમાન, આ વાડની માલપા સિંદૂર પૂરું ને તો હું રામને વાલી બહુ લાગુ. હે, આ આ મેં શેઠો પૂર્યો છે એનાથી હું રામને વાલી બહુ લાગુ. હનુમાનજી મહારાજ એટલું બોલ્યા કે માં, એક લીટી કરવાથી જો તું રામને આટલી બધી વાલી લાગતી હોય તો આજ પછી મારે આખા સિંદૂરે રંગાઈ જવું છે, હું રામને કેટલો વાલો લાગીશ. વિચાર તો કરો, રાજ સત્તામાં જેદી ભડકા પાડ્યા, એક બે નહીં સાહેબ, પણ કદાચ ને હનુમાનજી મહારાજ વિશે વાતો કરવા બેસીએ રાતની રાત વીવ જાય ને તોય વાતો ન ખૂટે. હા, દેવ એવો છે સાહેબ કે જેને એમ કહેવાય, વિચાર તો કરો, કાંઈ નહોતું, કાંઈ લેવા દેવા નહીં, પણ આ તો ફરતા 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 બે ભાઈઓ દીદી એમ કહેવાય જંગલની માલપામાં જાનકીની શોધ કરવા નીકળેલા. ઈ ભગવતી ભવાની જેની શોધ કરવા નીકળેલા છે ને શોધ કરતા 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 મુશક પર્વત પાસેથી પસાર થાય અને સુગ્રીવની નજર પડી. જેવી સુગ્રીવની નજર પડીને જઈને હનુમાનજીને એટલું કીધું કે જાઓ તપાસ તો કરો કોણ છે, વાલીના કોઈ નિશાચરો તો નથી ને, કોઈ રૂપ બદલીને આવ્યા નથી ને, મુશક પર્વત કદાચ તે ભગવાનની કોશિશ કરતા હોય. તેથી હનુમાનજી મહારાજ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા. ભાઈ, ભગવાનને આવીને વાત કરી, ભગવાનને ઓળખી ગયા, ઓરિજિનલ સ્વરૂપમાં આવ્યા, ભગવાનને ખંભે બેહાડી મુશક પર્વત માથે લઈ ગયા. અને મુશક પર્વત માથે લઈ જઈને પછી જ્યાં વાત થઈ, દરિયો ઠેકીને જવાની વાત થઈ, એટલે અમારો ગોવિંદભા પાલિયાનો એક દુહો છે.
મને બહુ ગમતો દુહો છે કે આમ ઘણી પણ હુકમ નહીં. હનુમાનજી મહારાજને હૃદયની મેલમાં આમ ઘણી હતી કે લંકામાં મને ખાલી શોધ કરવા માટે મોકલો છે, પણ જો કદાચ ને રામે મને હુકમ કરી દીધો હોત ને તો લશ્કર લઈને લંકા સુધી આવવું ન પડે, હું એકલો લંકાને ધમરોળી રાવણને મારીને જાનકીને પાછી લઈને આવતો રહેતો. આમ ઘણી પણ હુકમ નહીં. અને એહી હનુ અકુલા અકળામણ થાય છે લંકામાં ગયા પછી, ઓહો મારા નાથે મને ખાલી શોધ કરવાની હુકમ આપ્યો છે, ખાલી તપાસ કરીને આવો. હું ખાલી તપાસ કરવા જાય એમ જોજો. બીજી વાત, હનુમાનજી મહારાજને કોઈએ પૂછ્યું કે લંકા તમે હળગાવી? હનુમાનજી મહારાજને કોઈએ પૂછ્યું હતું કે લંકા તમે હળગાવી છે? હનુમાનજી મહારાજ કે ના, મેં નથી હળગાવી. હે કે મેં નથી હળગાવી? કે લંકા તો ભડકે બળે છે અને તમે એમ કહો છો કે મેં નથી હળગાવી. કે હા, મેં નથી જ હળગાવી. તો કે લંકા હળગી કેમ? કે લંકા હળગાવી લંકા વાળાએ. લંકા છે ને એ તો લંકા વાળાએ હળગાવી હતી, ગાભા એમને વીંટ્યા. હા, ગાભા એવડે એમને વીંટ્યા, તેલ એમને રેડ્યું અને હળીએ એમને ચાપી હતી. મારો તો સ્વભાવ હતો ઠેકડા મારવાનો, હું આ ઘરેથી ઓલા કરે ને ઓલા ઘરેથી ઓલા કરે, બે ઠેકડા માર્યા ને લંકા તો લંકા વાળાએ હળગાવી છે, મેં નહીં. અને એવા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં જ્યારે એમ કહેવાય કે આજ કડી ગામને આંગણે પ્રખર લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર, તમારા કડી ગામનું ગૌરવ છે ભરતભાઈ પ્રજાપતિને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. મારો ખાસ મિત્ર અને ખરેખર કડી ગામનું ગૌરવ છે, સાંભળવું એક. હા, હું કાયમ એમને કહું છું, મેં કીધું તમે લોક સાહિત્ય કરો છો, તમે હાસ્ય કરો છો, હું લોક સાહિત્ય હાસ્ય જ કરું છું, પણ નિર્મળતા એટલી બધી છે સાહેબ. આજની વાત નહીં, જેથી મને તો યાદ છે ત્યાં સુધી રહોડા કરતા હતા ને, હા, પણ એને મીઠાશી બધી રહોડાની એનામાં રહી. આ રહોડા બંધ કર્યા, મીઠાશ નો બંધ કરી. એનામાં જે નિર્મળતા છે ને સાહેબ, એને વંદન કરવા પડે. હું આમ ઠેઠ સુરેન્દ્રનગરથી આવું છું, ઝાલાવાડમાંથી, અને ક્યારેક ક્યારેક કાર્યક્રમો એવા હોય ત્યારે ભરતભાઈ મને અચૂક યાદ કરે છે. અને ભરતભાઈને મેં કોઈ દી નાઈ નથી પાડી કે ભાઈ આવવાનું થાય કે ન થાય, કે આટલું કે આટલું, કાંઈ નહીં, આવી જવાનું, પછી જોયું જાય. અને મજાની વાત એ છે, જો તમને આવી જવાની મજાની વાત છે, મુદ્દો મેન છે.